કપડવંજ વહીવટી તંત્ર દ્વારા દબાણ ઝુંબેશ. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન અને સૂચના હેઠળ કપડવંજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં આવેલ સરકારી જમીન અને ગોચરની જમીન તથા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી હતી. મામલતદાર શ્રી કપડવંજ તથા તેમની ટીમ દ્વારા કપડવંજના સ નંબર 239 અને ક્ષેત્રફળ 36.42 તથા સ નંબર 344 પૈકી 1.2536 વાળી જમીનોના દબાણ દૂર કરી કુલ 70,55,445 કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. કાચા પાકા કુલ 47 ઝૂંપડા અથવા મકાનોના દબાણ દૂર કરવામાં આવ્યા હતા તથા સદર જમીન તાર ફેન્સિંગ કરી સુરક્ષિત કરવામાં આવી હતી. ચીફ ઓફિસર શ્રી કપડવંજ નગરપાલિકા તથા તેમની ટીમ દ્વારા કપડવંજ નગરપાલિકાના ટાઉન હોલ પાસે નાની રત્નાકર માતા રોડ પર 17 દુકાનો, ફાયર સ્ટેશન પાછળ કોર્ટની બહાર રસ્તા પૈકીની 27 દુકાનો, બસ સ્ટેન્ડ સામે મટન ગલીમાં રસ્તા પૈકીની 23 દુકાનો, મીના બજાર અંધારિયા વડ નીચેની 14 દુકાનો તથા ત્રણ કેબિન અને મુખ્ય કુમાર શાળા આગળ સાત દુકાનો, નદી દરવાજા કોર્ટની બહાર 12 મકાનો એમ કુલ 1650.50 ચોરસ મીટર જમીન પરના દબાણ ખુલ્લા કરવામાં આવ્યા હતા. આ કામગીરી બાદ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બની જશે. તાલુકા વિકાસ અધિકારી શ્રી કપડવંજ તથા તેમની ટીમ દ્વારા ઘડિયા ગામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દબાણ કરેલ અંદાજે 8000 ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરી, જેની બજાર કિંમત આશરે 3 લાખ જેટલી થાય છે. નાયબ કાર્યપાલક ઇજનેરી શ્રી માર્ગ અને મકાન કપડવંજ તથા તેમની ટીમ દ્વારા કપડવંજ મોડાસા રોડ પર દબાણ ધારકોના ટ્રાફિકને અડચણ એવા 150 જેટલા કાચા તથા પાકા શેડ અથવા દુકાન તથા ઓટલાઓ દૂર કરવામાં આવ્યા છે, જેનાથી શિહોરી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બનશે.